Good morning દોસ્તો, my name is Shanti Solanki અને વેસ્ટીજમાં એગ્રીકલ્ચરમાં જે ગ્રાઉન્ડ ડિરેક્ટર વર્ક કરી રહ્યા છીએ અને આજે આપણે મુલાકાત આવ્યા છીએ પાળિયાદ અજયભાઈની સાથે અને એમના હસ્તક પ્રોડક્ટ જ્યાં યુઝ થયેલી છે તો તેમની સાથે આપણે વાત કરી ભાઈ સાથે. તો તમારું નામ જણાવશો?
મુન્નાભાઈ.
મુનાભાઈ, અને ગામ?
પાળિયાદ.
પાળિયાદ. તો મુનાભાઈ, આમાં આપણે શું પ્રોબ્લેમ પહેલાં હતો ભીંડામાં?
ભીંડામાં તો સહેજ સહેજ પીળો પડતો હતો એવું થતું હતું, અને પછી આ હુમિક અને એગ્રી બાસી એ પાયું, આ પિયતમાં પાયું.
એગ્રી બાસી પિયતમાં. રેડી. તો આમાં જણાવી દઉં કે ભીંડો એમને પીળો પડતો હતો અને વિકાસ અને ગ્રોથ નહોતો, તો આપણે હુમિક અને એગ્રી બાસી આપેલી. તો કઈ રીતે તમે એનો યુઝ કરેલો મુનાભાઈ?
એને પાણી સાથે પંપમાં મૂકીને પાઈ દીધો.
પિયત પિયતમાં આપેલી, બરોબર.
હા હા, પિયતમાં આપ્યું.
અને આપ્યા પછી તમને રિઝલ્ટ કેવું મળ્યું?
રિઝલ્ટ સારું મળ્યું,
બરોબર. અને ભીંડાનો ગ્રોથ અને વિકાસ કેવો?
બહુ સારો,
વિકાસ ભીંડાનો સારો.
જબરજસ્ત.
જબરદસ્ત.
તો આ આપણો ખેડૂત ભાઈનો રિવ્યૂ હતો કે ભાઈ ભીંડામાં એમને સુપર રિઝલ્ટ મળેલું. અને ભીંડો કેટલા દિવસનો હોય છે મુનાભાઈ?
પિસ્તાળીસ દિવસનો.
પિસ્તાલીસ દિવસનો, ચાલીસથી પિસ્તાલીસ દિવસ ને, બરોબર.
ચાલીસથી પિસ્તાલીસ દિવસ.
તો હું તમને ભીંડો પણ સહેજ દેખાડી દઉં કે હાલમાં આ ભીંડો છે એમનો,
હારે સોપો સારો.
રોપી દેવાનો તારે ઓલી વાડીએ મસ્ત નો ભીંડો થાય. રાપા નતો ગાજર ને એ બધું નાખતા
બરોબર. તો આ ભીંડો છે અને સુપર રિઝલ્ટ મળેલ છે. તો દરેક ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી કે એકવાર જરૂર વેસ્ટીજની Organic product યુઝ કરવી જોઈએ. તો thank you, wish you wealth.
અત્યારે આઠસા આઠસા ઉતર્યું એક ગાડી.